નમસ્કાર મિત્રો, મારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. હાર્ટ એટેકના બનાવ વધી રહ્યા છે ત્યારે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. રાજકોટના લોઠડામાં નાતી વખતે હાર્ટ એટેક આવી જતા પાંત્રીસ વર્ષીય બિહાર શ્રમિકનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, મળતી વિગતો મુજબ રવિકુમાર શિવપ્રસાદ બારી લોઠડા વિધિ એન્જિનિયરિંગ કારખાનાની રૂમમાં ઢળી પડતા ગઈકાલે સાંજે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં બેભાન હાલતમાં ખસેડ્યો હતો. અંતે એમરજન્સી રૂમના ડોક્ટર ભાવિક મોરવાડીએ તેને જોઈ તપાસ કરી અને મૃત જાહેર કર્યો હતો, જેથી સિવિલ હોસ્પિટલ ચોકના સ્ટાફે આજી ડેમ પોલીસને જાણ કરી હતી. પોલીસે જરૂરી કાગળ કરી કાર્યવાહી કરી મૃતદેહ પીએમ માટે ખસેડાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મૃતકના મિત્ર અને સહકર્મીઓ જણાવેલ કે રવિકુમાર મૂળ બિહારનો છે. અહીં ત્રણેક વર્ષથી પોતાના ભાઈ સાથે લોઠડાની વિધિ એન્જિનિયરિંગ કંપનીમાં કામ કરતો હતો. ગઈકાલે કારખાનાથી છૂટી સાતેક વાગે ત્યાં કારખાનાના રૂમમાં નાહતો હતો, તે દરમિયાન બેભાન થઈ ઢળી પડ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.